ઓ મારી મેલડી તમે આવો ન માં, મારી મેલડી આવો માં. ડોશીમાં હોભરજે કે માં ગોમના બાર રહેતો, એમનો એકનો એક દીકરો, દીકરાના ઘેર દીકરો જેણો શહેરમાં નોકરી કરતો. માં કુટુંબ વાળો એ ઘર કે જુદું મેલેલું, ડોશીમાનું ઘર બાકાત કરેલું, કોઈ બોલાવા નહીં. એ દાડો માં એક દાડો કે માં શહેરથી રાતે મોડું થયું, આવત કે એક્સિડન્ટ થયો, કમોતે દીકરાનું મોત થયું. માં જેણા દીકરાની જવાબદારી ડોશીમાના મોત આવી. માં ડોશીમાં બોયડોનો કંપો વાવતો, એનો જે ખર્ચો સીઝનથી નેકરીને ભણાયો ગણાયો, અને એક દાડો રાતનો પાવર પોણી વાર તો પગ લપસી ગયો, ડાબો પગ ફ્રેક્ચર થયો. એ દાડો કે ખાટલા પડે પડે ડોશીમાન વિચાર આવ્યો બાપ કે આજે આ મારા દીકરાનું કોઈ હગું નહીં, કાલ કદાચ હું નહીં હોય, મારા પાકા પોનના દાડા ચાલશે. હું ડોશી છે ને તો આ દીકરાને કોઈ પૈણાવશે નહીં બાપ. અને ફોહલાઈને આ કાગરિયમ સહી કરાઈને કંપો વેકી મારશે. અરે રેમના કાકા બાપા રૂપિયા વાપરી ખાઈ જશે બા. એ દાડો ટીનાભાઈ હોબળો ન ડોશીમાં એ જેણો જેણો ઓરતો કર્યો કે મારી પિયોરની મેલડી તને કોઈ દાડો કોમ હુંપ્યું નહીં બા, પણ આજે પહેલી વાર તને કોમ હુંપું છું, કદાચ મારા પિયોરમાં લેબડો બેઠી હોય. ચાલી ચાલી વર્ષે તું એ દીકરા આલ્યા હોય, કેન્સર જેવા રોગ તું પીજી હોયમાં.
અમદાવાદ જોગીપુર સિવિલના ડોક્ટર જે દાડો હાથ ઊંચા કરે એ દાડો મારી મેલડી બોલ ગયા તો દુનિયામાં કદાચ શેતરના કજીએ તમે અપૈયા તમારા વડવાઓએ કર્યા હતા. અને કહેવાય શકે આજે તમે લાડવા ખાઈને બેહો, ભેળા થારી લઈને ખાવા બેહો એટલે મને મેલડીના ઝેર ચર લ્યા. આવો વેણ હોદી હોદીન તું એ દીકરાયા લ્યા હોય, કેન્સર જેવા રોગનો તું એ મટાડ્યો હોય. એ દાડો ડોશીમાં એ વર્તો કર્યો કે માં આ ખોડિયામાં જીવશે તો હદી આ દીકરાની ઉંમર થઈ જશે, કદાચ કે હું હક પણ ગોતી લાવું અને આ મારા દીકરાના દીકરાને હું પરણાઈ દઉં તો મારા આત્માને મન હક હકનું મોત આવે માં. બીજા દાળ રાતના ત્રણ વાગે મારી મેલડી જોપ વાતે વળેલી પાવડિયા ખમાતન બાપ. એ હગપણ ગોતવા મારી મેલડી હેડી, હગપણ ગોતવા બાબુ મેલડી હેડી. હેડ હેડ એ હગપણ ગોતવા મેલડી હેડી, હગપણ ગોતવા મેલડી હેડી માં. એ ચાર ચાર મલક ફરી વરી, ચાર ચાર મલક ફરી વરી. આ તો મારી ભોય રાજાની મેલડી ધૂણે છે ગોડા. આન બોલું કોઈ દાડો બીજું બનવા દઉં તો તો મારી ભોય રાજાની મેલડીનું ધૂણવું પૂજવું ઓળખા કોણ ભાઈ? એ માસ્ટર ના સપના વાતે વળી, માસ્ટર ના સપના વાતે વળી. ભાઈ મારી ભોય રાજાની મોનીથી ખોડિયા લાવો, આ ભોય રાજાનો વટ તું એ રાખ્યો શમા. ન ભોયનો તમે લેબડો ગવડાયો, લેબડો ઝોલા બોધનારી જોગણી ખોડિયાલ બોલનામાં.
તારું ભણતર જુદું, તારું ગણતર જુદું, જે ભણન જે ગણાય ને કોઈ દાડો ભૂલા પડવાના વારા આવો નહીં માં. હવારે તું બોલું તો બપોર ના પડ, બપોરે તું બોલું તો હોજ ના પડ માં. મારી ભોય રાજાની ખોડિયાલ આવો, જેને ચાર ચાર દીકરીઓ હતી, અરર કે ડોક્ટર છૂટી પડ્યા હતા. એ દાડો તું બોલી હતી કે ગાયવાર એવો ગોવાર ના આયાલું, રાજાના ઘેર રાજકુંવર રમતો હોય એવો દૂધે ધોઈને દીકરો ના આયાલું તો તારી ખોડિયાલ નહીં કહેવાની. આ ભોય રાજા કે તું ખોડિયાલ કરું એ ખરું, તને ગમે એ અમને ગમે, તું ના કે એ નહીં કરવાનું, તું કે એટલું હેડવાનું, તને પૂછીને પગલું ભરવાનું. આવો આવો મારી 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 ઓ જાદુગર ખમકારી ખોડિયાલ આવો બુન પ્રભુ મારા. આ ભોય રાજાની ખોડિયાલ. હા, રમા તું એ હંસલા બનાયા તાણ મોતીના ચારા ચરવાના વારા દળાયા. આવો માં, આવો આવો મારા મોઘા મોનીતા વાલ બનાવો બુન પ્રભુ મારા. એ મુરલી વાગી રે મોડવામાં, મુરલી વાગી રે મોડવામાં, એ ડમર વાગ્યો રે મોડવામાં, ડમર વાગ્યો રે મોડવામાં. એ ઝાલાના વગણ રે ધૂણવાને કોઈ રાજાની ખોડલ આયો યાદાળ. મુરલી વાગી રે મોડવામાં, મુરલી વાગી રે મોડવામાં.
અન માહોબરજે જીનો ઘર ફૂટે ઘર જો, ઓ માં જગત જીની વાતો મોડતી હોય, દુનિયા જીની વાતો કરતી હોય, આગલી આગળ જઈ મત પાછલીનો ગઝલ બન્યો હોય, તન પૂછીને પોલું પોણી પીધું હોય, એના ઓતેડાની અરર વાતો લાવનારી મારી ભોયરાજાની ખોડિયાલ આવજે. યાર મારી ભોયરાજાની ખોડિયાલ આઈ બાપ. અને મારી ભોયરાજાની ખોડિયાલ વેલભાઈ જો તો બેઠી હોય તો તો મલકની વાતો પડી હોય. એ બનાયાવાનું મેલા નહીં, પૂરું કર્યાવાનું મેલા નહીં બાપ. જગતનું દુઃખ હોય એ બોલકતા મટી ગયું, એટલે બધું દુનિયાનું દુઃખ ભાગીને ભૂકો કરનારી માતા આવો ભાઈ.